આગળ વાત કરીએ તો Surendranagar માં શાક માર્કેટમાં શાકભાજી વેચતી મહિલાઓની સુરક્ષા સામે ગંભીર સવાલો ઉઠ્યા છે. આ વિસ્તારમાં આવારા તત્વો દ્વારા મહિલાઓની છેડતીની ઘટનાઓ સતત વધી રહી હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત આવારા તત્વો દ્વારા મહિલાઓના શાકભાજીના થરા ફેંકી દેવામાં આવતા હોવાનો પણ આક્ષેપ ઉઠ્યો છે, જેના કારણે મહિલાઓની આજીવિકા પર ગંભીર આઘાત પહોંચ્યો છે.
અને પી પીને આવે છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરી આવ્યા છીએ કાલ સાંજે જઈને. લો, પોલીસે અમને કાર્યવાહી કરી છે કે અમે કાલે આવશું, તમે પાંચ વાગે અમે અહીંયા બકાલું વેચવા આવો એટલે અમને ફોન કરજો.
તો પોલીસે શું કાર્યવાહી કરી?
પાંચ વાગે વેચવા આવી અને ગ્રાહક છ વાગે આવે તો છ થી અમને નવ વાગ્યા સુધી વેચવા દો. ઈ જે આ સોસાયટી વાળા છે ને એ અમને બહુ તકલીફ આપે છે.
એ અમારી માંગ છે.
સાંજે આઠ વાગે આવે અને બંધ કરાવવા આવે, બંધ કર માનીને એટલે શાકભાજી ઉડાડી દે છે અને ધારિયા ને ફરસી ને એવું લઈને અમને.